ચૌદ એપ્રિલે સૂર્ય મેષ રાશિમાં ગૌચર કરશે અને તેના લીધે આ ત્રણ રાશિના લોકોને એક જ મહિનામાં સફળતા મળશે. કઈ છે આ ત્રણ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. ગ્રહોના રાજા સૂર્યદેવ દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. હાલમાં સૂર્યદેવ ગુરુની મીન રાશિમાં સ્થિત છે અને ચૌદ એપ્રિલે સૂર્ય મીન રાશિ છોડીને મેષ રાશિમાં પ્રવેશ કરશે અને આ મેષ રાશિમાં સૂર્યનું ગોચર બધી જ બાર રાશિઓ પર અસર કરશે. સૂર્યના મેષ રાશિમાં પ્રવેશવાના કારણે કેટલીક રાશિઓના લોકોને સકારાત્મક પરિણામો મળશે. આ રાશિના લોકોને સારી નોકરીની ઓફરની સાથે આવકમાં પણ વધારો થશે અને વ્યવસાયમાં પણ પ્રગતિ થવાની સંભાવના છે. અને પછી પંદર મે ના રોજ સૂર્ય વૃષભ રાશિમાં પ્રવેશ કરશે અને કઈ રાશિઓ માટે મેષ રાશિનું સૂર્ય ગોચર શુભ છે, ચાલો જાણીએ. પહેલી રાશિ છે વૃષભ રાશિ. મેષ રાશિમાં સૂર્યનું ગોચર વૃષભ રાશિના લોકો માટે શુભ રહેશે. આવકના સ્ત્રોત વધશે. તમને સંપત્તિ એકઠી કરવામાં સફળતા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને સારી ઓફર મળશે. તમને ઉચ્ચ અધિકારી તરફથી આશીર્વાદ મળશે. તમને ઓફિસમાં નવી જવાબદારીઓ મળશે અથવા તો નવા પ્રોજેક્ટો મળશે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને ભાગ્યનો સાથ મળશે. જમીન, મકાન, વાહન ખરીદવાની પ્રબળ શક્યતાઓ રહેશે. ભૌતિક સુખ સુવિધામાં વધારો થશે. આનંદદાયક સમયનું નિર્માણ થશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમારા વ્યવસાયમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય રીતે તમે સારી સ્થિતિમાં રહેશો. તમને બાળકોનો સહયોગ મળશે. બાકી રહેલા કાર્ય પણ પૂર્ણ થશે. ત્રીજી રાશિ છે મીન રાશિ. સૂર્યની કૃપાથી મીન રાશિના લોકોને શુભ ફળ મળશે. કોર્ટમાં તમને વિજય મળશે. તમને વડીલો તરફથી આશીર્વાદ મળશે. આત્મવિશ્વાસ તમારો વધશે. કાર્યસ્થળ પર તમારી મહેનત રંગ લાવશે. તમારા રોકાણ પર તમને સારું વળતર મળશે. સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. કાર્યમાં આવકમાં અવરોધોનો અંત આવશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં તમને મદદરૂપ બનશે. અને જો તમારે બીજી કોઈ રાશિ વિશે જાણવું હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. જય માતાજી.